તિરુપતિ ઋષિવન ખાતે શૈક્ષણિક અને વહિવટી અધિવેશન યોજાયું હતું. તિરુપતિ ઋષિવન દેરોલ ખાતે મહેસાણા જિલ્લા આચાર્ય સંઘ, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી મહેસાણા જિલ્લાના સંયુક્ત ઉપક્રમે આયોજિત શૈક્ષણિક અને વહિવટી અધિવેશન યોજાયો હતો. તો મહેસાણાના સંયુક્ત ઉપક્રમે આયોજિત શૈક્ષણિક અને વહિવટી અધિવેશનમાં કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ અને મુખ્ય મહેમાન તરીકે પ્રકાશભાઈ, એસકે યુનિવર્સિટીના ચેરમેન અને મહેસાણા જિલ્લા, બનાસકાંઠા જિલ્લાના શિક્ષણાધિકારીઓ તેમજ અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. મહેસાણા જિલ્લાના દરેક સ્કૂલના આચાર્ય હાજર રહ્યા હતા. તો મહેસાણા જિલ્લા, બનાસકાંઠા જિલ્લાના શિક્ષણાધિકારીઓ અને અન્ય મહાનુભાવો તેમજ જિલ્લાના દરેક સ્કૂલના આચાર્યનું શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા દરેકને ગ્રીન ગ્લોબલ બ્રિગેડના પાંચ નિયમના શપથ લેવડાયા હતા અને ઉપસ્થિતજનો દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું. દરેક આચાર્યને જીતુભાઈ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું કે સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને પર્યાવરણના વિષય ઉપર વિશેષ ધ્યાન આપવું અને વિદ્યાર્થીઓને બાળ દત્તક વૃક્ષ માટે આગ્રહ કરવો, જેથી બાળકો પોતાના ઘર આંગણે કે સોસાયટીના કોમન પ્લોટ કે બીજી અન્ય જગ્યાએ વૃક્ષ વાવી તેને ઉછેરી ને મોટું કરે અને પર્યાવરણની જાળવણી અંગે શિક્ષકો દ્વારા પર્યાવરણ વિષય ઉપર બાળકોને વધુ ભાર મૂક્યો હતો.
મહેસાણા ડીઓ સાહેબ પણ આ ફંક્શનમાં હાજર રહ્યા છે, તો એમની પાસે પણ આપણે ગ્રીન ગ્લોબલ બ્રિગેડમાં વધારેમાં વધારે કાર્યકર્તાઓ જોડાય અને આ દુનિયાને લીલી કરે. સાહેબ પણ આપણને નાનો સંદેશો આપશે.
આજે દેરોલ ખાતે ગ્રીન ગ્લોબલ અંતર્ગત જે વૃક્ષારોપણમાં ભાગ લીધો છે, તો એ પરથી એક સંદેશ એવું જાય છે કે ભાઈ, સમગ્ર દુનિયામાં આપણે જોઈએ કે ભાઈ, ઋતુઓનું આખું એક જે આપણી પેટર્ન છે કુદરતી, એ બદલાતી જાય છે અને ખૂબ જ વાતાવરણમાં પલટો થવાના કારણે ઘણી બધી મહામારીઓ આવે છે. એનાથી જો આપણે બચવું હોય તો આ એક જ ઉપાય છે કે ભાઈ, આપણે વધુમાં વધુ વૃક્ષારોપણ કરીએ અને વૃક્ષારોપણને લગતી આવી જે પ્રવૃત્તિઓ છે એના સાથે જોડાઈ અને મેક્ઝિમમ લોકો સુધી આપણે આ સંદેશો પહોંચાડી અને આપણા વાતાવરણને આપણે બચાવીએ. બસ એ જ સંદેશ સાથે તમામને ખાસ ખાસ શુભેચ્છા.
પ્રેસિડેન્ટ અને સંચાલક કરતા હરતા પ્રકાશભાઈ અમારા ઋષિવનની મુલાકાતે છે અને એમની હાજરીમાં અમે આ પ્લાન્ટેશન કરીએ છીએ. તો અમારી રિક્વેસ્ટ છે કે ગ્રીન ગ્લોબલ બ્રિગેડમાં એમની આખી ટીમ જોડાય. તો સાહેબ બે શબ્દો આપણને કહેશે.
આજે દેરોલ ઋષિવન ખાતે ટ્રી પ્લાન્ટેશન કરવા માટેનો આજે એક અદ્ભુત લાભ મળ્યો એ બદલ જીતુભાઈનો ખૂબ ખૂબ આભાર. અને જીતુભાઈ જે રીતે વર્ષોથી આખા ગુજરાતની અંદર દરેક છેડા ઉપર ખેડૂતને અને નાગરિકોને વૃક્ષ વાવી અને પર્યાવરણનું જતન કરવાનો જે ભેખ લીધો છે અને જે સંદેશ આપ્યો છે એ આજે દેરોલ ખાતે ફરીથી આવીને પણ અનુભૂતિ થઈ રહી છે. મારે તમામ નાગરિકોને વિનંતી છે કે આપણા દેશને અને વિશ્વને જો બચાવવું છે તો આપણે અત્યારે જોઈ રહ્યા છે કે ઋતુ કેટલી બદલાઈ રહી છે અને એના જતન કરવા માટે દરેક વ્યક્તિએ પોતાના ઘરે પોતાની અનુકૂળ જગ્યાએ એક વૃક્ષ વાવી અને એને જતન કરીશું તો આવનારી પેઢીને પણ આપણે સારા દિવસો આપી શકીશું. આ જ સંદેશ સાથે આપ સૌને વૃક્ષ વાવી અને એને જતન કરવા માટે મારી હાર્દિક અપીલ છે.